વાંકાનેરથી આપણે ખરીદી કરી અને બહાર નીકળી ગયા છે. 1-2 કિલોમીટર જો કે બહાર આવતા રહ્યા છે. હાલો ભાઈ, છોકરા જો કે પરોળી ઉઠી ગયા છે.
લે.
રામજી અને વનરાજભાઈ બે ખાટલે ને ખાટલે. ભાઈ, નીચે નથી ઉતરવું?
ના, બીક લાગે.
કેટલા વહેલા ઉઠ્યા?
5 વાગે, 5:30.
તું એટલે રામજી?
હું અત્યારે દેખ્યો.
ભાઈ, સવારનું જો આ રીતનું હવામાન છે અને સૂર્યદેવ ઉગી ગયા છે અને વહેલા પરોળીએ કામે લાગી ગયા છે. આમ તો ઘણો ટાઈમ થઈ ગયો. હરિયા જો કે એક તો પોગાડી દીધા છે અને બીજે પાછા આપણે થોડા પાછા આવતા રહ્યા છે. અને આ બાજુ અમારે વનરાજભાઈ આવી રીતનું ભાઈ કામ ચાલુ કરી વાર્યું છે. રામ રામ, જય માતાજી, કેમ છો બધા મજામાં? આજના વિડીયોમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને જો કે કાલ પડ્યો છે અને આજ છે ધોકો. ધોકાના બધાને રામ રામ. અને કાલ પડ્યો છે ભાઈ, એટલે અગાઉથી આપણે કહી દઈએ કે રામ રામનું. મગફળીનું કામ આપણે પીળું મેક્યું ઘડીક અને જઈએ છીએ અત્યારે. અત્યારે તો વહેતા થઈ ગયા છે વાંકાનેર બાજુ થોડી ખરીદી કરવા. અને આપણે કાલ છે પડવો, હા ને?
હા.
અમારા હાડુભાઈનો છોકરો પણ હારે આવે છે. ચાલો, વિડીયોમાં કન્ટિન્યુ બની રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો ભાઈ. ચાલો, મળશું વાંકાનેર જઈને. ફાઇનલી વાંકાનેર પહોંચી ગયા છે અને પાછળ તમે જુઓ છો, ફટાકડાની આપણે ખરીદી કરી લીધી છે રામજી માટે. કેટલા લીધા? લઈ લીધા ને ફટાકિયા? હાલો ભાઈ, ફટાકડા લઈ લીધા કમ્પ્લેટ. હવે આપણે બીજી થોડીક વસ્તુ લેવાની છે. ચાલો લઈ લઈ બે ત્રણ વસ્તુ, બીજી ઘણી બધી વસ્તુ નાની લેવાની છે, નાની મોટી. વાંકાનેરથી આપણે ખરીદી કરી અને બહાર નીકળી ગયા છે. 1-2 કિલોમીટર જો કે બહાર આવતા રહ્યા છે અને ખરીદી જો કે નાની મોટી કરવાની હતી. આ ધોકો છે એટલે ધોકાની ખરીદી કરી છે. ચાલો ભાઈ, હવે વાડી જઈને મળશું. હાલો ભાઈ, વાડીએ પહોંચી ગયા છે અને જો છોકરા લઈને વહેતા થઈ ગયા. હાલો ભાઈ, આમાં થોડી ખરીદી કરી છે અને અને આ બાજુ
આવા લાયા બધું લાયા એટલે.
હાલો ભાઈ, અમારા બે છોકરા માટે ફટાકિયા લઈ લીધા છે, બહુ વધારે નથી લીધા. અને 2 દિવસ પહેલાં પણ આપણે લાવ્યા હતા. કા રામજી?
એ મારો બાબો.
ફોડજે પગમાં, પગ પડખે ઘા કરી તો.
સીધરી 200 દાના.
વાડીએ તો પહોંચી ગયા છે અને થોડી ઘણી વાંકાનેરથી ખરીદી કરીને આવતા રહ્યા છે દિવાળીની પડવાની, એટલે કે દિવાળી તો આપણે વહી ગઈ કાલ. અને વાડીએ પહોંચી ગયા અને વાંકાનેર બાયપાસ આપણે એક જો કે એક્સિડન્ટ પણ થયું હતું અને ઘટના એ રીતની બની હતી કાંઈ વાંકાનેર બાયપાસ દલવાડીયા દવાખાના સામે. અને આપણે જાતા તો કે અહીંયા પોલીસ સ્ટાફ પણ ઘણો બધો હતો. આવી રીતનું ભાઈ છે. બાજુ આપણે સાઈઝ ફરે છે. અને બપોરના કેટલા વાગ્યા?
12.
એક ઉપર થઈ ગયું ભાઈ.
જે રંધાય જ છે ઈ.
રાંધવાનું ભાઈ કેમ આજ મોડું?
લુગડા ધોવાઈ ગયા ના.
આજ વધારે બે મોડું છે. અને મગફળીનું કામ જો કે બહુ વધારે હાલે છે, ફૂલ બગડાટી કામની છે ભાઈ.
નાવા વઈ ગયા, લુગડા ધોવા વઈ ગયા, એટલે રાંધવાનું મોડું થઈ ગયું.
બરોબર.
કેટલા 2 વાગ્યા? કેટલા વાગ્યા?
હા, 2 વાગી ગયા કાં બટા?
2 વાગી ગયા ને?
લાવ્યા હતા વાંકાનેરથી. પણ આ ફટાકિયામાં કઈ રીતના તમે લેવા જાવ તો જરાક ધ્યાન રાખજો છે. જો કે ફટાકિયા ચેક તો થાય નહીં, પણ આમાંથી કઈ રીતનું આવે ને તમે ખખડાવો તો અવાજ આવે છે. રામજી વધારે બોલ થોડુંક.
શીખડાઈ લેવાય. ઉસે ઉતાર.
રામજીને હરગાવા દે, નજીક રાખને ભાઈ. અમને હેપી દિવાળી.
હેપ્પી દિવાળી. જય માતાજી, રામ રામ.
તું તો રામજી કે.
રામ રામ, જય માતાજી બધાને, હેપી દિવાળી.
હેપી હેપી.
દિવાળી લા. દિવાળી દિવાળી. ઓલી ગયું તાર શું થઈ ગયું? મારે આવી જવું. એ બેટી ભાગી ગઈ. એ તરા તરા પોદડી કરી લે પૂદડી. તરા તરા પૂદડી કરી પૂદડી.